તો આપણે મિત્રો તાર ફેન્સિંગ કરવા આવી ગયા છે ને આ ભાઈ ગાળ કાઢે અહીંયા ખાડામાં છે. કેટલો ઊંડો છો?
બે ફૂટ.
બે ફૂટ ખાડો ઊંડો થઈ ગયો. એ ઓલા મશીન છે. તો હાલો આપણે ગાળ કાઢવી. તારો બાપ ગાળ કાઢવાના. આ વિડીયોમાં રહેવું નકરા. આ કાંઈક કે છે પાવડા વાળો ભાઈ છે હો. આ વાડીનો લુક એક નંબર. હાલો આપણે ગાળ કાઢી લેવી આવે ખાડામાં છે. હાલે ધૂળ જ છે નકરી. તાર ફેન્સિંગ મિત્રો વાડીએ શેઢા ફરતું કરે ઈ. આ મશીન હાકે છે અહીંયા.
ભાગી જાય છે. લીવર બહુ નહીં રાખવાનું. લીવર છે ને માપે બે જ. એક અહીંયા ઊભા હાથ રાખશે ને એક અહીંયા રાખશે.
હા, એ દુલું આવે ધુવડ્યું.
એ તો આવે જ છે અહીંયા ધુવાડી આમને એમ આવે.
ઉભો રહો, ઉભો રહો.
હમણાં આવે તો ફગવા મળે.
એ ફગીએ જાય હરખું હાકો. હા, ટટ ચાલુ કરી દીધું.
આમ તો બહુ વી નહીં મારવા. ના ના, તું શી ખરે એટલે અમારે ટેકો હશે હો.
અલે ધૂળ કાઢ ખાડામાં છે. આવો ખાડો થાય.
હાલ દોરી મારે.
તો આને પાછી પાણીની તરસ લાગી છે. પાછો એ પીતો પીતો કે માવો લાય. હાલે લુખા તારી જેવું કોણ થાય? હાલ માવો બને. આ ખાડો ખોદે છે. આપણે માવો બાવો મસ્તીનો ખાઈ લઈ. બનાવી માવો હાલ ફટાફટ હો, માવો વાળો બનાવી છે. માવો બન્યો. હાલ આપણે બોલવી કા કાક તો બોલ. માવો લાઈ બીજું જોઈ ને કાક નથી બોલવું તારે.
દોડતો દોડતો જ આ સામે એમ કે થામ.
તો મિત્રો આપણે આ તાર ફેન્સિંગ કરવી એટલે રોજડા હાટું તાર ફેન્સિંગ કરવી. તમારે કોઈને કરાવવું હોય તો હું સ્ક્રીન ઉપર નંબર આપી દઈ મારો. તો તમારે કોઈને કરાવવું હોય તો તાર ફેન્સિંગ. આ કપા મિત્રો, આપણે અહીંયા થાંભલા આવી ગયા છે, તો આ લોકો થાંભલા ઉતારે છે ટ્રેક્ટરમાં. તો તમે તમને હું બતાવું, હાલો. આગળ ટ્રેક્ટર આવી ગયું છે, તો અહીંયા થાંભલા ઉતારે છે. હાલો તમને ત્યાં જઈને બતાવું. ને આપણે થોડુંક પાણી પીએ, તરસ લાગી છે ખાડા સાફ કરી કરી. ગરમી એવી છે, તડકો એવો હશે. જો અહીંયા થાંભલા ઉતારે, હું તમને બતાવું. સાત ફૂટિયા થાંભલા આવ્યા છે અને બે ફૂટ ખાડો કરવાનો, એમાં નાખવાના, પછી પાંચ તાર બાંધવાના. આપણે આજ બે ત્રણ વાગે એટલે પૂરું કરી દેવાનું છે કામ. હું તમને થાંભલા બતાવી દઉં, ઉતારે નહીં. તો મિત્રો તમે જોવો છો, ત્યાં ટ્રેક્ટર આવી ગયું થાંભલાનું, ઉતારવાનું કામ ચાલુ છે. તો આ જો ઉતારી દીધા છે, આવી રીતના ઉતારવાના હોય થાંભલા, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો આપણે જઈએ છીએ ચા પીવા, આપણે ચા પી લેવી. હાલો, તો આ બધા ચા પીવા છે, સાના પૂછ્યા તો ચા પીવા જાય બધા. હાલો ચા પી એવી.
દહ જ કીધું તું તમને, આઠ કાંઈ નથી કીધું. તમે કે મારે આઠ જ મારવી.
તો આપણે હાથમાં મસ્તીની ચા આવી ગઈ છે કપમાં, એક નંબર ચા હો, વાડીની ચા એટલે ચા બહુ મજા આવી ગઈ મને ચા પીવાની. મસ્ત ચા બનાવેલી છે. આ દાદા ચા હારી બનાવે, જોઈ છે બનાવે ચા, મસ્ત ચા છે મિત્રો. આપણા મશીનમાં શું ખૂટી ગયું છે આ ભાઈ? કે એ કે તો કરોડ કરોડ ખૂટી ગયું છે, તો કરોડ લેવા જવી છે પેટ્રોલ પંપે. ક્યાં? હા, પેટ્રોલ પંપે જવાનું છે. હા, ગાડી આપણી આમ પડી. બાટલો ક્યાં મેચ્યો આપણો? હે, મળી જાય તને બાટલો આગળ. તો થોડુંક પાણી પી લેશે ને આપણને કરોડનો બાટલો મળી ગયો છે. એમાં આપણે કરોડ ભરી આવી, પાણી ધોઈ પી લઉં. આવી નળ મેં ગાડી પાસ આગળ જોઈ છે, ઉતરી રાત આગળ આમાં મરી રાત બે આગળ ઉતારી દે ખાળિયામાં, મરી રાત બે. હા, રોડ આવ્યો, આયા રોડ ઉપર તો. મિત્રો આપણે કરોડ લઈ આવ્યા છે. હવે આપણે પેટ્રોલ, તો આ પેટ્રોલ આપણે નાખવાનું મશીનમાં તમને બતાવી, મશીનમાં નાખવી ને તમે વિડીયોની એન્ડ સુધી બની રહેજો. તમને વિડીયોમાં અહીંયા કેટલા અમને પૈસા મળે તમે એન્ડમાં તમને હું બતાવી તો એક દિવસના કેટલા પૈસા મળે છે. તો વિડીયો તમે ઠેઠ સુધી જોઈજો. આપણે પહેલાં મશીનમાં ઓઇલ પેટ્રોલ નાખી દેવી એટલે ચાલુ થઈ જાય ખાડાનું. ને આ ભાઈને બહુ ઉતાવળ હોય ખાડા સાફ કરવાની, રોજ આયા ઓલા બે બેઠા છે મશીન વાળા. તો તમે એન્ડ સુધી વિડીયો જોજો.
તો મિત્રો, આપણે આ મશીનમાં પેટ્રોલ નાખી દેવી. નાખે ભાઈ પેટ્રોલ નાખ ફટાફટ. જો આ પેટ્રોલ આવી રીતના નાખવાનું હોય મિત્રો. જો આપણે આખું નહીં નાખી દીધું, અડધું જ નાખવાનું છે પેટ્રોલ. એટલે આપણે નાખી દીધું અડધું પેટ્રોલ.
નાખી જો ને પેટ્રોલ.
હાલો, નીચે થોડુંક નાખવું પડે એમ છે. બસ લે બસ હાલો.
તો આપણું ખાડાનું કામકાજ મિત્રો પૂરું થઈ ગયું છે. હવે આપણે તાર બાંધવાના છે થાંભલા ધરબીને. આ થાંભલાને સીધા કરીને ધૂળ નાખીને ધરબીને આપણે બાંધી દેવાના. તમને આપણે આગળ બતાવીએ.
તો મિત્રો, આવી રીતના પેલા હુક વાળવા પડે હથોડી છે, પછી આપણે ઓલામાં તારમાં મારવાના હોય. તમને આગળ બતાવું કેવી રીતના હુક આ મારવાના હોય તારમાં. ચાલો તમને આગળ બતાવું મિત્રો.
તો મિત્રો આપણે ચાલુ કરી દીધું છે તાર દોડાવવાનું. જો અહીંયા તાર દોડે છે ટ્રેક્ટર વાહે તો જાય. તો આવી રીતના દેશી ઉપયોગ તાર દોડાવવાનો, ટ્રેક્ટર વાહે બાંધીને દોડાવવાનો. તો હું તમને બતાવું. હવે આપણે તાર બાંધવાનું ચાલુ કરી દીધું. તો તો આપણા તાર બાર બાંધીને પાંચ સો તાર બાંધી દેવાના છે. આન થાય કે અહીંયા પૂરું કરી દેવાનું. તો તમને તાર કેવી રીતના આગળ ખેહવી મશીન છે તમને બધું બતાવીશું. વિડીયોમાં તમે બની રહેજો આગળ.
તો હાલો મિત્રો, તમને હુકડો મારે નહીં બતાવું. હાલો અહીંયા મારે છો મારો ભાઈબંધ હુકડો, તો તમને હું બતાવું.
મેં રૂકડો આજ જો મશીન બતાવું. હાલો મશીન મશીન તાણ કરવાનો. જો બે તાર મધ્ય જો આ ઉકળો મારે ના ગાંઠ આવી. તો ગાંઠ આવે ને એને શું કરે ખબર? તારને આમ ફેરવી નાખવાનો. માર નીચે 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 છે ને ઉકળો માર. હા જો એમ એમ તો નીચે છે નીચે છે કામ મારે તો આમ તો અંદર વયો જાય. તો એમ તૂટી ગયો તારો ઉકળો, નવો નાખ.
તો મિત્રો, અહીંથી તાર હતાણ કરવાનું હોય. આ જો આપણે તાર હતાણ કરવી છે એવી. હલો ભાઈ, તાર હતાણ કરો એટલે અમારા ફોલોવર તાર જોવે હો મિત્રો.
આ એક તાર હેઠો પડ્યો બાંધી દે ને.
જોજો હો મિત્રો, જો આવી રીતના તાર હતાણ કરવાનું હોય. તાર હતાણ કરો ને ઉતાવળ રાખો ને ભાઈ.
બધાનો વિડીયો બનાવે પછી આપણે મેકવાના.
જો આવી રીતના ખેંચવાનું તાર છે, જોઈ શકો છો તમે.
અમરેલી જિલ્લામાં ગમે ત્યાં કામ હોય એટલે અમને કહેજો, આપણા કામ ખૂટવા ન જોઈએ. કાસ નહીં.
કેમ મિત્રો, આપણે અહીંયા સો સો તાર લાગી જશે, તમે જોઈ શકો છો અહીંયા લાગી જશે. બીજો એ શેઠો બાકી છે, એ શેઠામાં આપણે મારી દેવી, પછી તમને છેલ્લે વિડીયોમાં એન્ડમાં મળવી આપણને કેટલા પૈસા મળ્યા આજના દીના. ઓકે મિત્રો, જોઈ શકો છો સો સો તાર લાગી ગયા. સુપર લાગે ને તાર ફેન્સિંગ. તમારે જેને કરાવવું હોય તાર ફેન્સિંગ અમરેલી જિલ્લામાં, તો આપણે તમને સ્ક્રીન ઉપર મારો નંબર આપી દઈશ, તમે નંબર ઉપર મને ફોન કરી શકો. ફક્ત અમરેલી જિલ્લા માટે જ છે આ વીડિયો. આપણે અહીંયા બધું કામ પૂરું થઈ ગયું છે તાર ફેન્સિંગનું, તમે જોઈ શકો છો બધા તાર લાગી ગયા છે, જોઈ જુઓ બધું કામ પૂરું થઈ ગયું છે. તો મિત્રો, આપણું બિલ શું છે આજનું? અઢાર હજાર રૂપિયા બિલ થઈ ગયું છે. આ જેટલું કામ થઈ ગયું છે આપણે. તો તમને મિત્રો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ફોલો કરજો, ને તમારે કોઈને તાર ફેન્સિંગ કરાવવું હોય તો મારા સ્ક્રીન ઉપર હું મારો નંબર આપી દઈશ, એ નંબરમાં મને કોલ કરજો. અમરેલી જિલ્લામાં ગમે ત્યાં કામ હોય એટલે આપણે કામ કરીશું તાર ફેન્સિંગ. તો મિત્રો, અહીંયા આ વીડિયો પૂરો થાય છે અને બધાને જય શ્રી રામ.
So suddenly you poison the air I breathe. But if you don't hate me, then why would you break me? Feel it in my bones, I'm about to lose control. Only so much I'm taking, so get yourself to safety. 'Cause baby, a storm is coming. You better heed the warning, pray. Don't stay, run away, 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 away. Feel how the rain is pouring. I'm at you like a hurricane. Don't stay, away, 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 away.